નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમેઝિંગ યુટ્યુબ ચેનલમાં. 23-24 ડિસેમ્બરના રોજ દ્વારકા નગરીમાં મહારાસ યોજાશે. 37,000 આહિરાણીનો મહારાસ.
37,000 આહિરાણીઓ દ્વારા સ્થપાવા જઈ રહ્યો છે વિશ્વ રેકોર્ડ. આહિરાણીઓ પોતાના પરંપરાગત પોશાકમાં દ્વારકા ખાતે રાસ રમશે. 550 વર્ષ પહેલા આહિરાણીઓ સાથે શ્રી કૃષ્ણ કચ્છના વ્રજવાણીમાં ઢોલી રૂપે રાસ રમ્યા હતા અને આ જ ઇતિહાસને ફરી જીવંત કરવાના અનોખા ઉદ્દેશ્ય સાથે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકા ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસનું આયોજન કરવામાં આવ્યું.
જાવું છે દ્વારિકા ધામ રે, આજ કોઈ રોકો નહીં. સેજે સીધાવું તો એકલીન મારે પહેરવો છે સાદો ડ્રેસ રે, આજ કોઈ રોકો નહીં. નયા ગંગા ને નયા ગોમતી ને મારે કરવા શ્રી રાસના પાન રે, આજ કોઈ રોકો નહીં. નંદધામમાં ઊભો મારો એ વાલ મોને તો જુએ અમારી વાટ રે, આજ કોઈ રોકો નહીં.